લીંબડી સબજેલની બાજુમાં મચ્છર ઉત્પાદન કરવાની ફેક્ટરી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ રોગચાળાએ ભરડો લીધો હોય તેમ લગી રહ્યું છે. દિન પ્રતિદિન ઝાડા, ઉલટી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. લીંબડી સબજેલ બાજુમાં મોટાવાસ વિસ્તારમાં જવાના મેઇન રસ્તાની બાજુમાં ગંદકી સાથે ગંદા ભરાયેલા પાણીનું સામ્રાજ્ય ઊભું કરવામાં આવ્યું છે. લોકો એવી પણ ચર્ચા કરે છે કે સબ જેલનો કચરો અહીંયા નાખવામાં આવે છે, તેમજ જેલની પાણીની ટાંકીનું પાણી પણ અહીંયા ઠાલવવામાં આવે છે. આ જગ્યાએ ગંદકીની ભયાનક દુર્ગંધ પણ આવે છે. મચ્છરજન્ય રોગ ઊભા થાય તેવી 100%ની ગેરંટી અહીંયા જોવા મળે છે.
સમસ્યા એ સાહેબ કે અહીંયા ગંદકી બહુ થાય છે. આ અમારો રસ્તો છે પોલીસ સ્ટેશન બાજુમાં, અને અહીંયા કચરો પણ નાખવામાં આવે છે બહુ. બાજુમાં નિશાળ છે, છોકરા નાના, રોગચાળો આ તે વધારે તકલીફ છે. તો આ સમસ્યા દૂર થાય એવી અમારી વિનંતી છે આપને.
માંગ છે?
મારી માંગ છે ભાઈ, અહીંયા આ ગંદકીની સાફ સફાઈ કરવાની. અહીંયા અવારનવાર નિશાળના છોકરાને નીકળે છે અને માણસોની બધા માંદા પડે. આની જવાબદારી કોણ લેશે? આના પગલાં કોણ લેશે?
તો આ ગંદકી ક્યાંથી આવે છે?
ગંદકી
જેલની બધી આવે છે,
અહીંયા જેલમાંથી જ આવે આ ગંદકી.
બધો કચરો બધો અહીંયા નાખે છે.
બધો કચરો એરિયા એ નાખે છે અને અહીંયા બધું આ મચ્છરને ફેલાવે.
આ કયો વિસ્તાર કહેવાય?
આ મોટો વાસ.
તો તમારી માંગ શું છે?
મારી માંગ એક જ છે કે આ સાફ સફાઈ કરાવો એક જ.
આ બધું સાફ થઈ જવું.
જેલમાં સજા કાપી રહેલા કેદીઓ સહિત આ મોટાવાસ વિસ્તારમાં રહેતા લોકોમાં રોગ ઊભો થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. રહીશો આ ગંદકીથી લાચાર બન્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે જો આ ગંદકીનો નિકાલ વહેલી તકે નહીં થાય તો રોગચાળો વકરશે તેમ સમજી લ્યો. તંત્ર દ્વારા આ પરત્વે ગંભીરતા ધ્યાને લઈ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ પણ જોવા મળી રહી છે. લીંબડી સબ જેલનું પાણી તેમજ કચરાનો અન્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે તેવું પણ લોકો કહી રહ્યા છે.
સમસ્યા છે?
હા, હું સાબિરભાઈ અહેમદભાઈ બોલું છું. અમે અહીં લોકો આ વિસ્તારમાં રહીએ છીએ અમે અહીંયા, અને આ લોકો નકરી અહીંયા ગંદકી કરે છે. અહીંયા અત્યારે ઝેરી મેલેરિયા અને તાવની અત્યારે સમસ્યા છે અને આ લોકો કંઈ કરતા નથી. અહીંયા કેટલી ગંદકી રહી છે, અહીંયા મચ્છર થાય છે, અહીંયા માણસને માંદગીના ખાટલા આવે છે. અહીંયા આ લોકો કંઈ કરતા નથી. આપણે અમને કેટલું કહેવું અમને. અને આ જેલમાંથી પણ કચરો બધો અહીંયા નાખે છે અને કોઈ ઉપાડવા આવતું નથી. અહીંયા કોઈ કારીગરો આવતા નથી કામ કરવા. અમારે અહીંયા કેવી રીતના રહેવું હવે? અમારે અહીંયા રહેવું મુશ્કેલી થઈ ગયું છે બધા. અહીંયા પડખે આખો મોટો વાસ છે અમારે અહીંયા.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.